10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ગુજરાત તેમજ ખેડા જિલ્લામાં ઉજવણી થનાર છે, ત્યારે યોગ માટે પ્રજાને અવગત કરવા માટે આજે કલેક્ટર દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી. ખેડા જિલ્લાના 10 તાલુકામાં યોગ વિશે યોગ ગુરુ દ્વારા માહિતી તેમજ જીવનમાં યોગનું મહત્વ સમજાવવા સાથે પ્રેક્ટિકલથી પ્રોગ્રામ કરવામાં આવશે. યોગ ભગાવે રોગનું સૂત્ર સાથે જ્યારે ભારત વિશ્વગુરુ બનવા આગળ વધી રહ્યું છે, ત્યારે ખેડા જિલ્લાની 21 અલગ અલગ સંસ્થા તેમજ એનજીઓ દ્વારા કાર્યક્રમને યોગ્ય રીતે આગળ ધપાવવા સહકાર આપવામાં આવશે.
2024ના રોજ 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી થનાર છે અને આ ઉજવણીના સંદર્ભમાં દરેક પ્રેસ મીડિયાના મિત્રો, પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયાની મારફત હું દરેકથી અપીલ કરું છું, આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં બધા સહભાગી થાય અને જે આ યોગ દિવસની થીમ છે સ્વયં અને સમાજ માટે યોગ, આ થીમને ચરિતાર્થ કરવા માટે બધા પ્રિન્ટ અને મીડિયાના મિત્રોથી મારી અપીલ છે કે આ મેસેજને ઘેરે ઘેરે પહોંચાડવામાં તમે લોકો આમાં સહભાગી થાઓ. આ જિલ્લાની અંદર આશરે 5 લાખથી વધારે લોકો આ કાર્યક્રમમાં જોડાવનાર છે. કોઈ પણ ગામ, કોઈ પણ નગરપાલિકા, કોઈ પણ ફળિયા આ સુંદર કાર્યક્રમથી બાકાત નહીં રહી જાય એના માટે ગવર્મેન્ટના જેટલા પણ ડિપાર્ટમેન્ટ છે અને જે સંલગ્ન કામગીરી કરતા હોય છે એ કાર્યક્રમમાં જોડાઈ રહ્યા છે. અને ખેડા જિલ્લાની અંદર જેટલા પણ માનવંતા એનજીઓ છે આ પણ આ કાર્યક્રમમાં સહભાગી થનાર છે. તો લોકશાહીના ચોથા સ્તંભ તરીકે આપણે પણ આમાં સહભાગી થવાનું છે એવી મારી એક અભ્યર્થના છે.